Australia આવવાના હોય અને ઑસ્ટ્રેલિયા આવવાનું વિચારતા હોય એ તમામ લોકો આ વિડીયો ધ્યાનથી જોજો અને વિચારજો. એ હર્ષ, ચમ લે ઝાડુ પકડી ચાલુ કરી? રક્ષાબંધન કરવા બોલાવે જોઈ ના જોઈ તો હે આવું કરવું હોય તો કે આવો ઓસ્ટ્રેલિયા એમ બોલા બોલા બધાને કે ઝાડુ મારવું હોય તો. પીડીભાઈ.
આ 1.5 વર્ષનો અનુભવ.
હા.
સંકટનો વાહન બહુ જોયો.
નહીં કે વાહન તો હોય તો આવો તો ઓસ્ટ્રેલિયા એમ બોલાવી લ્યો.
હવ. આવો ભાઈ, વાંધો હોય તો ઓસ્ટ્રેલિયા. કેવી લાઈફ.
ગાઈસ, ઓસ્ટ્રેલિયામાં જુઓ તારે આમાં વડીલ, અરે વડીલ.
ઓમ કરવાનું. હું કઈ વડીલ નહીં, મારા કરતા મોટા તમે છો.
આ જો બિચારા છોકરાને રક્ષાબંધન કરવા બોલાવ્યો ને એકદમ વાહન ધોવડાવે ને એકને કચરો વળાવે ને.
એક જ બકેટ આલવાનું હોય.
હા, ઓસ્ટ્રેલિયામાં આવું ચાલે હજુ. પબ્લિક પબ્લિક ચાલે ને બધી. હર્ષભાઈએ ચાલુ કર્યું ભાઈ પોતું, જુઓ.
હા ભાઈ.
કોઈને શીખવું હોય છે.
આવું હોય તો કે આવું બધું શીખવું પડશે.
સોનું નો રાખું બે દાડા.
હવે તમે બી રોકાઈ ગયો, મજા આવશે.
કપડા હે, કપડા હે.
ના ના, તમારે કોઈ નહીં કરવાનું.
કપડા તો મમ્મીના થઈ રહ્યો છે. કપડા તો મમ્મીના થઈ
બસ લે, કેટલું નોખે.
અરે નહીં, આ તો પોણી ગયો.
લે. કેવું હતા પણ કોઈ ફોન કર.
ભાઈ ગાઈસ, જરા પછીનો પ્રોગ્રામ છે.
બોલો.
આવી બધી તૈયારી સાથે આવજો. શું કેવું છે તમારું, રાહુલભાઈ?
રશ્મિની યાદ આવે. હવે એ રોતે આવડી છે કે દાળ ભાત ઓળી દઉં એવું કહેતી હતી.
અને ગોળ તો
દાળ ભાતમાં કી ગોળો કરું, અજવાળું કરું.
ગોળ કીધું મી બનાવવાનો. એટલે સાગો તે કાલનો થાક્યો હો. સાગાને ખાલી એમ કહી દેજો, હમણાં હાલ ઉઠી જશે કે કેતા બુન અને રાહુલભાઈ બે નહીં રવાના હોય, મંગળવારે જવાના હોય, એટલે જો હમણાં ઉઠાય કુદકો મારે.
તો ગાઈઝ, વિડીયો જોયા પછી તમને કેવું લાગ્યું? આવે ને મજા? મહેનત કરવી હોય તો આવી જાઓ ઓસ્ટ્રેલિયા. મજા મજા જ છે.